બાંસુરી બજાએ આજ રંગ સે મુરારી. શું એણે વાંસળી વગાડી હશે સાહેબ? ગોપીઓ કહે છે કે આ વાંસ એટલો ભાગ્યશાળી છે કે એને એના ભગવાનના હોઠનો તકિયો મળ્યો. એ સમયે વાંસને વાચા ફૂટી અને વાંસ બોલ્યો છે કે ગોપીઓ, એમને નથી મળ્યો અમને કૃષ્ણના હોઠનો તકિયો. કેટલાય દુઃખ ભોગવ્યા, આ જંગલમાં અમે ઉગ્યા, અમારા ઉપર ટાઢ, તડકો, વરસાદ, આ બધું પડ્યું, આ બધું અમે સહન કર્યું છે. અમે મોટા થયા એટલું નહીં, પણ કોઈક માણસે આવી અને અમારા મૂળની અંદર અમારા શરીર ઉપર ઘા કર્યા છે તીક્ષ્ણ હથિયારના, એ હથિયારના ઘાને પણ અમે સહન કર્યા છે. અમને એના ઘરે લઈ ગયો, ઘરે લઈ જઈને મૂકી નથી દીધા, અમારા શરીરના નાના નાના ટુકડા કર્યા છે. અરે નાના ટુકડા કરીને કદાચ મૂકી દીધા હોત તો પણ માની લે કે ચાલો મૂકી દીધા, પણ નહીં, નાના ટુકડા કરી અને અમારા શરીરમાં એણે છિદ્રો પાડ્યા છે. જ્યારે છિદ્રો પાડ્યા એની વેદનાઓ સહન કરીને એટલા માટે કૃષ્ણના હોઠનો તકિયો અમને મળ્યો છે, એમને નથી મળી ગયો. જે દુઃખ ભોગવે એને સુખ પ્રાપ્ત થાય સાહેબ. આ જગતનો નિયમ છે, આ જગતનું જીવન ચક્ર છે. જન્મ પછી મૃત્યુ, મૃત્યુ પછી જન્મ, સુખ પછી દુઃખ અને દુઃખ પછી સુખ. આ જગતનો નિયમ છે સાહેબ. એવી આ ગાથા વેણુગીતની કથા કહી. ત્યારબાદ બ્રાહ્મણોનો કરેલો યજ્ઞ અને બ્રાહ્મણ પત્ની ઉપર ભગવાને કૃપા કરી એ કથા બતાવી અને વસ્ત્રહરણ લીલાની કથા છે. ભગવાને, આપણે એમ કહીએ ગોપીઓના ભગવાને વસ્ત્રહરણ કર્યા હતા, પણ જો આધ્યાત્મિક અર્થમાં જોવા જઈએ તો ભગવાને એના શરીરના વસ્ત્રો નહીં, વાસનાના વસ્ત્રો ભગવાને હરણ કર્યા છે. કારણ કે ભગવાનને ગોપીઓ સાથે રાસ રમવો છે. જે ગોપીના મનની અંદર વાસના હોય, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, મત્સર અને ઈર્ષા, એ ગોપીને ક્યારેય અધિકાર ન મળે સાહેબ રાસમાં, એને અધિકાર પ્રાપ્ત ન થાય. એટલે ભગવાને વાસનાના વસ્ત્રો ગોપીઓના હર્યા છે. અને એ વાસનાના વસ્ત્રો હર્યા બાદ ત્યાર પછીની કથા એટલે ઇન્દ્ર મદ ભંગ લીલાની કથા છે. ઇન્દ્ર મદ ભંગ લીલાની કથા છે. હવે નવું વર્ષ છે. ભગવાન કૃષ્ણ અને દાઉજી મહારાજ બધા વડીલોને વંદન કરી અને સૌ પરિવાર લોકો બેઠા છે. જ્યારે પરિવાર લોકો બેઠા છે એ સમયે નંદ બાબા કહે છે કે કનૈયા ચાલો ને, આજ બેસતું વર્ષ છે, ઇન્દ્રની પૂજા કરી લઈએ. અરે બાબા, ઇન્દ્રની પૂજા કેમ? અરે કનૈયા, ઇન્દ્ર આપણને જીવાડે છે એટલા માટે. નહીં બાબા, ઇન્દ્ર નથી જીવાડતો આપણને, આપણને જીવાડે છે મારો ગિરિરાજ, મારો ગોવર્ધનનાથ.
મારો ગિરિરાજ પર્વત આપણને જીવાડે છે. અરે ના કનૈયા, એવું નહીં, આપણને તો ઇન્દ્ર જીવાડે, કારણ એ વરસાદ મોકલે, વાયુ મોકલે, પ્રકાશ મોકલે, આ બધુંય મોકલે છે, એટલે આપણને ઇન્દ્ર જીવાડે છે. નહીં બાબા, ઇન્દ્ર નહીં, જો પૂજા કરવી હોય તો મારા ગિરિરાજની કરીએ, બીજા કોઈની પૂજા નહીં થાય. અરે કનૈયા, ઇન્દ્રની પૂજા નહીં કરીએ ને આ પર્વતની પૂજા કરીશું ને તો ઇન્દ્ર કોપે ભરાશે. અરે બાબા, જે થાય તે ભલે થાય, ઇન્દ્રને જે કરવું હોય તે કરી લે, બાકી જો પૂજા થશે તો આજના દિવસે મારા ગોવર્ધન નાથની, બીજા કોઈની પૂજા નહીં થાય. નંદ બાબા કહે છે, કનૈયા તો તને જેમ સારું લાગે તેમ, બીજું શું? પણ હજી તને કહું છું કનૈયા, ઇન્દ્રની પૂજા કરાય, આ પર્વતની પૂજા ન કરાય. નહીં બાબા, પૂજા કરવી તો મારા ગોવર્ધન નાથની, ગિરિરાજ પર્વતની. ભગવાને ગિરિરાજ પર્વતની પૂજાની વાત બતાવી છે. આપણે એમ કહીશું ભગવાને પર્વતની પૂજા કરી, એ ભગવાનનું સ્વરૂપ. હા, પર્વત એ પણ ભગવાનનું સ્વરૂપ છે, કારણ આ જગતનો એક એક અંશ ભગવાનનો અંશ છે, એક એક કણમાં ભગવાન રહે છે. કારણ કે સાતમા સ્કંદમાં પ્રહલાદ ચરિત્રમાં મેં આપને બતાવ્યું, જલે વિષ્ણુ સ્થલે વિષ્ણુ વિષ્ણુ પર્વત મસ્તકે જ્વાલા માલા કુલે વિષ્ણુ સર્વ વિષ્ણુ મયમ જગત. આખું જગત વિષ્ણુમય છે. જળમાં, સ્થળમાં, અગ્નિમાં, વાયુમાં, પર્વતમાં, આ જગતના એક એક કણમાં મારો હરિ છે. અને રામચરિત માનસ પણ એની સાક્ષી પૂરે, હરિવ્યાપક સર્વત્ર સમાના. ભગવાન સર્વત્ર છે, અત્ર તત્ર ને સર્વત્ર સમાયેલો નારાયણ છે. ભલે આપણા માટે ભગવાનનું રૂપ હશે, પણ એ સમયે ભગવાન કૃષ્ણ આ કથાને કહીને એમ કહે છે, મેં પર્વતની પૂજા કરી છે, એટલે પર્વતની પથ્થરની પૂજા નહીં, મેં પ્રકૃતિની પૂજા કરી છે. માટે હે કળિયુગના જીવાત્માઓ, તમે પણ પ્રકૃતિની પૂજા કરજો, કારણ તમે પ્રકૃતિને બચાવશો તો પ્રકૃતિ તમને બચાવી લેશે. વૃક્ષોનું જતન કરજો, એક એક વૃક્ષ વાવજો. આજ કોટડિયા પરિવારના આંગણે ભાગવતની કથામાં બેઠા છો, ગિરિરાજની હમા પરિક્રમા કરશો તો પરિક્રમા કરતા સમયે એક સંકલ્પ કરજો કે અમે અમારા જીવનમાં એક વૃક્ષને ઉછેરીને મોટું કરીશું. આવો સંકલ્પ કરજો. પણ અત્યારે તો કળિયુગ આવ્યો એટલે અત્યારના પ્રેમિકાઓ અને પ્રેમીઓ બધા શું કરે? બગીચામાં બેસવા જાય, સારું ઝાડ જોઈ જાય એટલે ઝાડના થળિયામાં એવું કોતરે દિલ, એમાં બેયના નામ લખે. એટલે આ કોકનું ઉગાડેલું છે, એમાં તું કોતરી નામ લખશો એ છાલ પડી જાહે, એ છાલ પડી જાહે, તારું નામ નીકળી જશે. એના કરતા એક કામ કરને, તમારા પ્રેમની યાદીમાં એક બે ભેગા થઈને વૃક્ષ વાવી દો ને, એ મોટું થશે ત્યાં સુધી સમાજ યાદ કરશે તમારા પ્રેમની યાદીને.
પણ આપણે તો એમાં ચિતરાવીએ, કોતરકામ કરાવીએ, બાકી આપણે બીજું. ભગવાન કહે છે પ્રકૃતિની પૂજા કરશો તો પ્રકૃતિ તમને બચાવશે, તમે પ્રકૃતિને બચાવજો. ભગવાને પર્વતની પૂજા કરાવી અને પ્રકૃતિની પૂજા કરાવી છે. પ્રકૃતિના જતનની અહીંયા વાત બતાવી છે. એક એક કથા આપણા જીવન ચરિત્રમાં દરેક જગ્યાએ સ્પર્શ કરે છે. આધ્યાત્મિક અર્થ ગમે તે લ્યો સાબેનો, જે કથા છે એને આધ્યાત્મિક અર્થમાં લઈ જાઓ એટલે આપણા જીવન ચરિત્રની સાથે આ કથા તરત જોડાઈ જાય. ભગવાન પ્રકૃતિની પૂજા કરવા માટે તૈયાર થયા છે. કહેવાય છે બધાને આમંત્રણ અપાઈ ગયું, બ્રાહ્મણોને બોલાયા, તમામ પ્રકારની સામગ્રીઓ તૈયાર થઈ અને કહેવાય છે કે બધા લોકો નવા વર્ષના દિવસે ભગવાન ગિરિરાજની પૂજા કરવા જાય છે. અને શું કહે છે? માખણ મિસરી લઈને આવ્યા ગિરિરાજની પૂજા કરવા.
માખણ મિશ્રી લઈને આવ્યા ગિરિરાજની પૂજા કરવા.
માખણ મિસરી લઈને આવ્યા ગિરિરાજની પૂજા કરવા.
માખણ મિશ્રી લઈને આવ્યા ગિરિરાજની પૂજા કરવા.
ગોરી રાધાને સાથે લાવ્યા ગિરિરાજની પૂજા કરવા.
ગોરી રાધાને સાથે લાવ્યા ગિરિરાજની પૂજા કરવા.
ગોરી રાધાને સાથે લાવ્યા ગિરિરાજની પૂજા કરવા.
ગોરી રાધિકાને સાથે લાવ્યા ગિરિરાજની પૂજા કરવા. માખણ મિશ્રી લઈને આવ્યા ગિરિરાજની પૂજા કરવા.
માખણ મિશ્રી લઈને આવ્યા ગિરિરાજની પૂજા કરવા.
ગોરી રાધિકાને સાથે લાવ્યા ગિરિરાજની પૂજા કરવા.
હે ગોરી રાધિકાને સાથે લાવ્યા ગિરિરાજની પૂજા કરવા.
માખણ મિશ્રી લઈને આવ્યા ગિરિરાજની પૂજા કરવા.
માખણ મિશ્રી લઈને આવ્યા ગિરિરાજની પૂજા કરવા.
हो बस एक बार आजा गिरिराज के शरण में।
બસ એક બાર આજા ગિરિરાજ કે શરણ.
ओ बस एक बार आजा गिरिराज के शरण में।
બસ એક બાર આજા ગિરિરાજ કે શરણ.
ओ गिरिराज के शरण में, गिरिराज के शरण में, गिरिराज के शरण में, गिरिराज के शरण। एक बार आजा गिरिराज के शरण में, बस एक बार
आजा गिरिराज કે શરણ में।
માખણ મિશ્રી લઈને આજા ગિરિરાજની પૂજા કરવા.
મિશ્રી લઈને આવ્યા ગિરિરાજની પૂજા કરવા.
એ ગોરી રાધિકાને સાથે લાવ્યા ગિરિરાજની પૂજા કરવા.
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 માખણ મિશ્રી લઈને આવ્યા ગિરિરાજની પૂજા કરવા. માખણ મિશ્રી
લઈને આવ્યા ગિરિરાજની પૂજા કરવા.
ओ बस एक बार आजा गिरिराज के शरण में।
એક બાર આજા ગિરિરાજ કે શરણ.
ओ बस एक बार आजा गिरिराज के शरण में।
બસ એક બાર આજા ગિરિરાજ કે શરણ में.
ओ गिरिराज के शरण में, गिरिराज के शरण में, गिरिराज के शरण में,
गिરિરાજ કે શરણ में.
बस एक बार आजा गिरिराज के शरण में।
એક બાર આજા ગિરિરાજ કે શરણ में.
અમે ગાયો દોયા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી. અમે
ગાયો દોયા વિના આવ્યા, ઘેર જાવું ગમતું.
અમે ગાયો દોયા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી. અમે
ગાયું દોયા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી.
એ હવે જોજો વાછરડાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી.
હવે જોજો વાછરડાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી.
એ હવે જોજો વાછરડાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી.
હવે જોજો વાછરડાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી.
એવો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. એવો
રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
એવો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
અમે પાણી ભર્યા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી.
પાણી ભર્યા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી.
અમે પાણી ભર્યા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી. અમે
પાણી ભર્યા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી.
એ હવે જોજો નણંદ બાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી.
હવે જોજો નણંદ બાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી.
એ હવે જોજો નણંદ બાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી.
હવે જોજો નણંદ બાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી.
એવો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. એવો
રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
એવો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
એવો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
છાશું કર્યા વિના આવ્યા ઘેર જાવું ગમતું નથી.
અમે છાશું કર્યા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી.
હવે જોજો માખણિયાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી.
જોજો માખણિયાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી.
હવે જોજો માખણિયાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી.
હવે જોજો માખણિયાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી.
એવો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
મારે માથે છે યમુનાજીની હેલ રે, ઘેર જાવું ગમતું નથી.
મારે માથે છે પાણીની હેલ રે, ઘેર જાવું ગમતું નથી.
ઘેર જાવું ગમતું નથી.
જાવું ગમતું નથી.
ઘેર જાવું ગમતું નથી.
ઘેર જાવું ગમતું નથી.
ઘેર જાવું ગમતું નથી.
ઘેર જાવું ગમતું નથી. ઘેર જાવું ગમતું નથી. ઘેર જાવું ગમતું નથી.
ઘેર જાવું ગમતું નથી. એવો રસિયો રૂપાળો, એવો રસિયો રૂપાળો.
हमारा समर्पण राष्ट्रहित के लिए।